નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. આજે આપણે વાત કરીશું સ્વાસ્થ્યની અને સ્વાસ્થ્યમાં પણ એક એવા રોગની કે જે રોગ સીધો નથી દેખાતો, પરંતુ તેની અસર આપણા શરીર પર ખૂબ ગંભીર રીતે પડે છે. આપણે એના માટે અવેર થવું પડશે અને અવેરનેસ માટે શું કરવું પડશે થયા પહેલાં અને થઈ ગયા પછી, તો તેના વિશે આપણે આજે વાત કરવા માટે આપણી સાથે ખાસ વિશેષજ્ઞ ડાયાબિટીસના છે ડૉક્ટર સુશીલ પટેલ. તેમની સાથે આજે આપણે વધુ ચર્ચા કરીશું. સાહેબ, સૌથી પહેલાં તમારું સ્વાગત છે UTC NEWSમાં. જેમ મેં મારા શરૂઆતમાં કીધું કે આ એક એવી વસ્તુ છે જે સીધી દેખાતી નથી, પરંતુ એની અસરો બહુ ગંભીર થઈ જાય છે. અમારા જે દર્શકો છે તેને ડાયાબિટીસ વિશે અત્યારે શું ચાલી રહ્યું છે તેના વિશે કંઈ જણાવશો?
તો મનોજભાઈ, પહેલાં આપનો ખૂબ ખૂબ આભાર અને UTC NEWSનો પણ ખૂબ ખૂબ આભાર કે મને આ માધ્યમ દ્વારા આપ સૌ સુધી મારી વાત પહોંચાડવા માટે મોકો આપ્યો. તો આપે જે કીધું કે ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને આજની તારીખમાં જોવા જઈએ તો ભારતમાં આશરે 8 કરોડ લોકો ડાયાબિટીસવાળા છે. તો 8 કરોડનો આંકડો આપણે વિચારીએ તો કદાચ ગુજરાતની અત્યારે જો વસ્તી ગણતરી કરવામાં આવે તો 7થી 8 કરોડ લોકો ગુજરાતના થાય. એટલે કહેવામાં આવે તો ભારતમાં ડાયાબિટીસવાળો આખો એક ગુજરાત વસે છે. હવે આટલી બધી સંખ્યામાં ડાયાબિટીસ છે ને આપણે સામાન્ય માણસ પણ કહેતો હોય છે કે હવે તો દર ઘરે કે દર બીજા ઘરે ડાયાબિટીસના પેશન્ટો જોવા મળે છે. તો દર ઘરે ડાયાબિટીસના પેશન્ટો હોય તો પછી આપણને એવું પણ ઘણી વખત થતું હોય તો મને તો કોઈ નથી, હું તો કોઈને જાણતો નથી. પણ આજની તારીખમાં જોઈએ ને તો દર 3માંથી 2 જણા, એટલે કદાચ 60થી 66% લોકો એવા છે કે જેને પોતાને ડાયાબિટીસ છે પણ એને ખબર નથી, કારણ કે ડાયાબિટીસ વિશે એમની અજ્ઞાનતા છે. એવું માની લેતા હોય છે કે ભગવાને શરીર બનાવ્યું છે અને શરીર બનાવ્યું છે તો એ શરીર કંઈક તો અવાજ આપશે ને, પણ દર વખતે એ અવાજ આવતો નથી. જેમ કે તાવ આવે, મલેરિયા થયો છે તો તાવ આવવાનો છે, કે ચિકનગુનિયા થયું છે તો જોઈન્ટ પેઇન થાય, પણ ડાયાબિટીસમાં બધું થતું નથી હોતું. એટલે ઘણી વખત આ અજ્ઞાનતાના ભાગરૂપે પણ ડાયાબિટીસનું નિદાન વહેલા નથી થતું. તો ડાયાબિટીસ આજે ઉત્તરોત્તર વધી રહ્યો છે અને કદાચ ભવિષ્યનો અંદાજો એવો છે કે આ આંકડો વધીને 12થી 15 કરોડ થઈ જાય જો પ્રોપર એને અટકાવવા માટેના પગલાં લેવામાં ના આવે તો.
સાહેબ, તમે જેમ કીધું કે લોકોને જાગૃતતા નથી કે ખબર નથી પડતી, તો આ સવાલ આમ લોકોનો પણ છે કે મને ખબર કેવી રીતે પડે કે ભાઈ મને ડાયાબિટીસ છે?
સૌથી પહેલાં તો કોઈપણ રોગના લક્ષણ હોય એમ ડાયાબિટીસના પણ લક્ષણ હોવા જોઈએ, પણ લોકોને એવું લાગે છે કે લક્ષણ મને દેખાશે, એવું નથી હોતું. ડાયાબિટીસમાં 70% પેશન્ટ એવા છે કે એમાં કોઈ લક્ષણ દેખાતા નથી. હવે સામાન્ય લક્ષણ કેવા હોય? ભૂખ વધારે લાગે, લાગી હશે ભૂખ, તરસ વધારે લાગે, ઉનાળો છે તરસ વધારે લાગી હશે, ક્યાં તો પછી રાત્રે પેશાબ કરવા ઉઠવું પડે. અત્યારે શિયાળો ચાલે છે તો મારે રાત્રે 2-4 વાર પેશાબ કરવા ઉઠવું પડે છે. ઉનાળામાં હું એસીમાં સૂઈ જાઉં છું, રાત્રે 2-4 વાર પેશાબ કરવા વધારે ઉઠવું પડશે. કદાચ કોઈકે ડાયટિંગ ચાલુ કર્યું હોય, ડાયાબિટીસનું એક લક્ષણ છે કે વજન ઉતરવું. હવે પેલા ભાઈએ ભૂલે ચૂકે મહિના 2 મહિનાથી કસરત થોડી ઘણી ચાલુ કરી હોય, મેં કસરત ચાલુ કરી, મારું વજન ઉતરવા માંડ્યું. તો આ બધા સામાન્ય લક્ષણ છે કે ભૂખ વધારે લાગે, તરસ વધારે લાગે, રાત્રે 2-4 વાર પેશાબ કરવા જવું પડે, થોડું વજન ઉતરતું જાય, કમજોરી લાગે. મારે અત્યારે ઓવરટાઈમ ચાલે છે તો કમજોરી લાગતી હશે. આ બધા ડાયાબિટીસના લક્ષણ પણ હોઈ શકે, પણ ફરીથી કહું, જેમ અજ્ઞાનતાના અભાવે આ બધા લક્ષણને આપણે સામાન્ય ગણી દઈએ છીએ. આ બધા ડાયાબિટીસના લક્ષણ પણ હોઈ શકે, પણ જેમ મેં આગળ વાત કરી કે 70% લોકોને ડાયાબિટીસના કોઈ લક્ષણ દેખાતા નથી, તો નિદાન કેવી રીતે થાય, ખબર કેવી રીતે પડે? ચેક કરો તો. ચેક કરવા માટે સૌથી પહેલાં જ્યારે વાત કરી કે કોને ચેક કરવું જોઈએ, તો આજની તારીખમાં ભારતમાં આપણું જીનેટિક સ્ટ્રક્ચર એવું છે કે આપણે બધા જ ડાયાબિટીસ પ્રોન છીએ અને ખાસ કરીને ગુજરાતીઓ ડાયાબિટીસ પ્રોન છે, એટલે ડાયાબિટીસ થવાની શક્યતા આપણા જીનેટિક સ્ટ્રક્ચર જ એવું છે કે વધારે થાય છે. તો દરેક વ્યક્તિ જે 35 વર્ષથી ઉપરની ઉંમરનો છે એને વર્ષે એક વખત ડાયાબિટીસનું ચેકઅપ કરાવવું જોઈએ. જો તમારા ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ છે, જેમ કે મધર ફાધર છે કે બ્રધર સિસ્ટર છે, એવા લોકોને ડાયાબિટીસ છે, તો તમારે 30 વર્ષથી ઉપર દર વર્ષે એક વખત ડાયાબિટીસનું ચેકઅપ કરાવવું જોઈએ. અને જો તમે જાડા છો, વજન વધારે છે અને ફેમિલી હિસ્ટ્રી પણ છે, તો તમારે 25 વર્ષથી ઉપરની ઉંમરે દર વર્ષે એક વખત ડાયાબિટીસ ચેક કરાવવું જોઈએ. હવે આ જાણકારી મળ્યા પછી પણ શું થાય છે કે લોકો ચેક નથી કરાવતા. કેમ? મને આવી ગયું તો હું ચેક કરવા ગયો અને જો મને આવી ગયું તો શું થશે? મારું ગળ્યું ખાવાનું બંધ થઈ જશે, મારા પીઝા બંધ થઈ જશે, મારે બહાર ફરવાનું બંધ થઈ જશે, મારે પરેજી પાડવી પડશે. એ બીકે લોકો ચેક જ નથી કરાવતા. હજુ એ બીકે ચેક ના કરાવીએ તો થાય શું? નિદાન વહેલા ના થાય. ડાયાબિટીસ આવી ગયો છે, તમને ભલે કોઈ તકલીફ નથી આપતો, પણ જો ડાયાબિટીસ આવી ગયો છે, તકલીફ નથી આપતો, એનો મતલબ એવો નથી કે તમે એનું નિદાન ના કરો અને એની ટ્રીટમેન્ટ ના કરો. એટલે નિદાન કરવું જરૂરી છે અને ચેક કરવું જરૂરી છે. હવે એના માટે લેબોરેટરીમાં રિપોર્ટ્સ અવેલેબલ છે. ભૂખ્યા પેટનું શુગર કરો, જમ્યા પછી 2 કલાકનું શુગર કરો, 3 મહિનાનું એવરેજ શુગર કરો. તો એક આ સિમ્પલ રિપોર્ટ છે કે જેને વર્ષે એક વખત આપણે કરી લેવા જોઈએ. અને એના માટે હું મારા પેશન્ટોમાં બહુ સામાન્ય એક ટીપ આપતો હોઉં છું કે તમે તમારી જાતને તમારા બર્થડેના દિવસે સારામાં સારી ગિફ્ટ કઈ આપી શકો? તો પોતાનું બોડી ચેકઅપ. આનાથી સારી ગિફ્ટ હોય? આપણે કહીએ, તમે જેમ શરૂઆતમાં વાત કરી કે આપણે આજે તંદુરસ્તી માટે, સ્વાસ્થ્ય માટે વાત કરી છે, તો જો સ્વાસ્થ્ય સારું હશે તો દુનિયાની દરેક વસ્તુને તમે એન્જોય કરી શકો. તો સારામાં સારી પોતાના બર્થડે માટેની ગિફ્ટ કઈ હોય? એક રૂટીન બોડી ચેકઅપ. તો મારા અત્યારે દરેક દર્શક મિત્રોને પણ વિનંતી છે, જે મેં એજ ગ્રુપની વાત કરી કે જો તમે આ એજ ગ્રુપમાં આવતા હો તો વર્ષે એક વખત તમે બોડી ચેકઅપ કરાવો, બર્થડેના દિવસે કરાવો. પહેલું મંદિરે જઈએ, આપણે દર્શન કરીએ, પૂજાપાઠ કરીએ અને પછી લેબોરેટરીમાં જઈને ભૂખ્યા પેટે એક રિપોર્ટ આપી દેશો, તેમાંથી આપણા રૂટીન રિપોર્ટો બધા થઈ જાય અને આપણને ડાયાબિટીસ છે કે નહીં એની જાણકારી મળે. અને જો ના હોય તો આવતા વર્ષે ફરીથી ચેક કરાવીએ.
વર્ષે એકવાર ચેક કરાવતા રહીએ તો એનો ફાયદો શું થાય કે તમને ડાયાબિટીસ હોય તો આપણે એની વહેલા માહિતી લઈ શકીએ અને એની વહેલા સમયસર ટ્રીટમેન્ટ ચાલુ કરી શકીએ. જો સમયસર ટ્રીટમેન્ટ ના થાય તો ભવિષ્યમાંથી કોમ્પ્લિકેશન થાય.
સાહેબ, તમે જેમ કીધું કે ગુજરાતીઓના જીનેટમાં જ આ વસ્તુ છે, અને એની સાથે જ બીજો સવાલ કે આ વધવાના કારણો શું, એટલે ખાનપાન કે રહેણી કરણી?
આ તમે બહુ સારો સવાલ કર્યો કે વધવાના કારણો શું. સૌથી પહેલાં છે ને, લોકોના મગજમાં એવું આવતું હોય છે, જે સામાન્ય માણસની માન્યતા છે અત્યારે, કે મારા ખાનદાનમાં કોઈને ડાયાબિટીસ નથી તો મને નહીં થાય. જે વાત સદંતર ખોટી છે. ખાનદાનમાં ડાયાબિટીસ ના હોય તો પણ તમને ડાયાબિટીસ થઈ શકે છે. બીજી વસ્તુ, કેમ વધી રહ્યો છે? જેનેટિક સ્ટ્રક્ચર આપણું એવું છે, એનો જરૂર નથી કે મા બાપને કે દાદા દાદીને ડાયાબિટીસ હોય તો જ આપણને ડાયાબિટીસ આવે. આપણું જેનેટિક સ્ટ્રક્ચર પ્રોન છે, પણ એ લોકોની જિંદગી અલગ હતી ને આપણી જિંદગી અલગ છે. આજે આપણે શું કરીએ છીએ? વેસ્ટર્નાઇઝેશન ને અર્બનાઇઝેશન, આ બે, અને કોકો કોલાનાઇઝેશન, હું ત્રીજો વર્ડ કહેતો હોઉં છું. કોકો કોલાનાઇઝેશન એટલે શું કે આપણે જે થમ્સઅપ છે કે પેપ્સી છે કે આવા કોઈ પણ Coca Cola, જે Soft drinks, cold drinks પર આપણે જે જઈ રહ્યા છીએ, એની સાથે આપણે પીઝા, બર્ગર, ચીઝ, આ બધી વસ્તુ ખાઈ રહ્યા છીએ.
એટલે soft drinks, cold drinks.
તો આને અત્યારનું આપણે કલ્ચર માનીએ છીએ, પણ આપણું આ કલ્ચર હતું જ નહીં. આપણું ગુજરાતી કલ્ચર શું કહેતું હતું? સવારનો નાસ્તો આપણે 40 વર્ષ પહેલાં શું હતું અને આજનો નાસ્તો શું છે? આજે ફાસ્ટ ફૂડની જિંદગીમાં આપણે ફાસ્ટ લાઈફમાં આપણે સવારનો નાસ્તો બધું રેડીમેડ કરવા માંડ્યા. એ રીતે બપોર જમવાનું, સાંજનું જમવાનું. તો આખું જે સ્ટ્રક્ચર આપણું બદલાયું છે, એમાં ડાયટ બદલાઈ ગઈ, એમાં એક્સરસાઇઝ બદલાઈ ગઈ. એક્સરસાઇઝ પહેલાં પણ લોકો નહોતા કરતા, આજે પણ નથી કરતા, પણ પહેલાંના જમાનામાં જે મજૂરી થતી હતી, આજે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે 2 કિલોમીટર જવું હોય તો આપણે ચાલતા નથી જતા, વ્હીકલ લઈને જઈએ છીએ. જ્યારે પહેલાં 10-10 કિલોમીટર લોકો ચાલતા કે સાયકલ લઈને જતા હતા. તો ડાયટ બદલાઈ ગઈ, એક્સરસાઇઝ બદલાઈ ગઈ, વજન લોકોના વધવા માંડે, બેઠાડું જીવન. હું બધા ગુજરાતીઓને શેઠિયા કહું છું. શેઠિયા કેમ? મોટા ભાગના લોકો અત્યારે હવે ઓફિસ બેઝ કામ કરતા થઈ ગયા, અથવા તો એક જગ્યા પર ઊભા રહીને કામ કરવાનું છે. જે મજૂરીનું કામ હતું, જે આપણા ખેડૂત મિત્રો કરતા હતા, એ બધું કામ હવે છૂટી ગયું. અત્યારે ખેડૂતોની પણ આપણે વાત કરીએ તો ખેતી કરાવડાવે છે, કરતા નથી હોતા. કહેવાય કે હું ખેડૂત છું, પણ ખેતી કરાવડાવતા હોય છે, જાતે કરતા નથી હોતા. તો જે ખેતી કરતા પણ હોય તો બધા મશીન આવી ગયા. ગુજરાતી બહેનો પહેલાંના જમાનામાં શું કરતા હતા? કૂવે પાણી ભરવા જાય, તળાવે કપડાં ધોવા જાય, ખેતરમાં જાય, ઘરના કામ હોય, તબેલાના કામ હોય. એની સામે અત્યારે આપણા ગુજરાતી બહેનો બધા એવું માને છે કે સાહેબ, હું ઘરનું બધું કામ જાતે કરી લઉં છું. બધા કામમાં આવે શું? વોશિંગ મશીનની સ્વિચ દબાવી, વાસણ તો કામવાળા કરી જાય, ઘરના નાના મોટા કચરા પોતા કરવાના, ખાવાનું બનાવવાનું, આ બધાને આપણે અત્યારે હેવી વર્ક ગણીએ છીએ. જ્યારે પહેલાંના હેવી વર્કની કમ્પેર કરીએ તો અત્યારે કામ 5% થયું છે. તો એક્સરસાઇઝ તમારી ઘટી ગઈ. અને આ બધાથી સૌથી મોટું ઉપર ટેન્શન.
ટેન્શન ખૂબ વધી ગયું. પહેલાંના જમાનામાં કોમ્પિટિશન કોઈ નથી, તું ખુશ છે, હું ખુશ છું, બધા ખુશ છે. હવે આ માણસ મારાથી આગળ નીકળી ગયો, હું મારી પ્રગતિ કેવી રીતે કરીશ, મારા છોકરાઓનું શું થશે, એ લોકોનું ભવિષ્યનું શું થશે? એ નાની મોટી ઘણી બધી વાતોમાં આપણે જે સ્ટ્રેસ લઈએ છીએ એ બધાના લીધે આ બધું વધી જાય છે. અને આ બધી ભાગદોડવાળી જિંદગીમાં આપણે જે નેચરલ આપણી બોડીની સાયકલ હતી, નેચરલ સાયકલ એટલે શું? સવારે લોકો વહેલા ઉઠતા, રાત્રે વહેલા સૂતા, એક સાઉન્ડ સ્લીપ લેતા, 8-10 કલાકની કે 7-8 કલાકની જે પણ આપણે ઊંઘની જરૂરિયાત હોય ઉંમર પ્રમાણે, એ પ્રમાણે આપણે ઊંઘ લેતા અને દિવસ દરમિયાન આપણે એક્ટિવિટી કરતા. તો આ બધાને લીધે રોગ નહોતો આવતો. અને આ બધામાંથી આપણે ટોટલી 180 ડિગ્રી ચેન્જ કરીને આપણે અત્યારનું જીવન જીવીએ છીએ. એના લીધે અત્યારે જે ઉંમર 40-50 વર્ષે ડાયાબિટીસ થવો જોઈતો હતો, અત્યારે મારી પાસે રોજના 30 વર્ષ, 25 વર્ષ, 20 વર્ષના લોકો ડાયાબિટીસ લઈને આવે છે, જે ખરેખર મોટી ઉંમરે થવો જોઈતો હતો. તો મોટી ઉંમરે થાય એના જગ્યાએ હવે નાની ઉંમરે કેમ થવા માંડ્યા? કારણ કે આ બધા ફેક્ટરમાંથી આપણે બહાર આવી શકતા નથી.
સાહેબ, તમે ખાવા પીવાની વાત કરી, સાથે ઊંઘની પણ વાત કરી. ઊંઘ પ્રોપર અને તમે એક ડીપ સ્લીપની જે વાત કરી છે, એને ને ડાયાબિટીસને શું લાગે વર્ગે?
એક આને લગતું છે ને, એક બહુ મોટું સાયન્સ છે, ક્રોનો મેડિસિન કહેવાય. ક્રોનો મેડિસિન એક અલગ જ સાયન્સ છે જે આમ પ્રેક્ટિસમાં નથી, પણ ક્રોનો મેડિસિન એટલે શું? ક્રોનોલોજીકલ આપણી બોડીની એક સાયકલ છે. બોડીની સાયકલ, ક્રોનોલોજીકલ સાયકલ એટલે શું? સવારે વહેલા ઉઠવું, સાંજે વહેલા સૂઈ જવું, એક આ સાયકલ છે આપણી, જે આપણે બાયોલોજીકલ ક્લોક પણ અલગ ભાષામાં કહેવાય. અને એ બાયોલોજીકલ ક્લોક પ્રમાણે શું છે કે તમે ટાઈમ પર સૂઈ જાઓ અને ટાઈમ પર ઊંઘી ઉઠી જાઓ અને એક સાઉન્ડ સ્લીપ લો. હવે આપણે આજની જિંદગીમાં શું છે કે કદાચ આપણે આ કરતા પણ હોઈએ તો સાઉન્ડ સ્લીપ નથી આવતી. સાઉન્ડ સ્લીપનો મતલબ શું? એક ગહેરી ઊંઘ, કે જે તમે રાતે સૂઈ ગયા પછી સવારે 7-8 કલાકની ઊંઘ સળંગ થાય, વચ્ચે ઉઠવું ના પડે, તો એના પછી શું થાય કે તમારું બોડી સવારે તમે ઉઠ્યા હોય ત્યારે ફ્રેશ લાગે. જ્યારે આજે આપણી ભાગદોડવાળી જિંદગીમાં શું થાય છે કે તમે ઊંઘ્યા છો, રાતે કંઈક યાદ આવી ગયું, ઉઠી ગયા છો, બેડ કમ્ફર્ટેબલ નથી, ઉઠી ગયા છો, કે ડાયાબિટીસના લક્ષણો લીધે રાત્રે પેશાબ બધા થાય છે, ઉઠી ગયા છો, તો એ બધાના લીધે મુશ્કેલી શું થાય છે? સાઉન્ડ સ્લીપ નથી આવતી. હવે ડાયાબિટીસમાં શું છે કે જો તમારો ઉજાગરા થતા હોય, કદાચ એ નોકરી કામના ભાગરૂપે ઉજાગરા થાય છે અથવા તો તમને પ્રોપર ઊંઘ નથી આવતી એના લીધે ઉજાગરા થાય છે, તો એની અસર પણ શુગર પર થાય છે. કારણ કે ઊંઘ નથી પ્રોપર, તો એ ઊંઘના અભાવે એ ઊંઘના લીધે બોડીનો જે થાક છે ઉતરી શકતો નથી અને એના લીધે બોડી પર સ્ટ્રેસ પડે છે. અને આપણા બોડીની એક સિમ્પલ મિકેનિઝમ છે કે જો બોડી પર સ્ટ્રેસ પડે તો એ સ્ટ્રેસની અસર એ શુગરમાં આપે અને બોડી જાતે શુગર બનાવવાનું ચાલુ કરે અને શુગર વધારી દે. આ તો ઠીક છે, ઘણી વખત અમે લોકોએ અનુભવ્યું છે અને આના માટે રિસર્ચ પણ થયેલા છે કે જો રાતે ઊંઘમાં ખરાબ સપના પણ આવે ને, એના લીધે જો મગજ ઊંચું થયું હોય ને, તો પણ સવારના શુગર તમારા બદલાઈ શકે.
તો જો આ લેવલ સુધી થાય તો સાઉન્ડ સ્લીપનું તમે સમજી શકો છો કે કેટલું ઇમ્પોર્ટન્સ હોઈ શકે. એટલે એક સારી ઊંઘ અને દિવસ દરમિયાન સારી એક્ટિવિટી, આ બંને વસ્તુ અગત્યનું છે. ટાઈમ પર સૂઈ જાઓ, ટાઈમ પર ઉઠી જાઓ અને દિવસ દરમિયાન તમે એક્ટિવ રહો તો ડાયાબિટીસ થવાની શક્યતા ભવિષ્યમાં ઓછી થાય. જે લોકોને ડાયાબિટીસ છે એવા લોકોને માટે પણ આ જરૂરી છે કે તમે એક સારી ઊંઘ લેતા હો અને દિવસ દરમિયાન તમે 1 કલાક જેટલી એક્ટિવિટી, એક્સરસાઇઝ કરો, બાકીના ટાઈમમાં તમે રૂટીન કામ કરતા હો, એક સારું ભોજન લો તો તમારા શુગરના જે ફ્લક્ચ્યુએશન આવે એ ફ્લક્ચ્યુએશન પણ ઓછા થાય. ઘણા લોકો મને આવીને કહેતા હોય છે કે સાહેબ, કોઈક દિવસ સવારનું શુગર મારે 90 આવે છે, કોઈક દિવસ સવારનું શુગર મારે 150 આવે છે, કોઈક દિવસ 200 આવે છે. રાતે તો અમે બધું સાદું જ ખાઈએ છીએ. તો રાતના ખોરાકની તો અસર હોય જ છે, પણ તમે રાત્રે ઊંઘ્યા કે નથી ઊંઘ્યા, મોડા ઊંઘ્યા, વહેલા ઊંઘ્યા, રાત્રે ઊંઘ બરાબર નથી આવી, રાતે વારે ઘડીએ ઉઠી જવાય છે, આ બધાના લીધે પણ સવારના શુગરમાં ફ્લક્ચ્યુએશન આવતું હોય છે. તો ઊંઘનું પણ એટલું જ ઇમ્પોર્ટન્સ છે, જેને આપણે સૌથી વધારે નિગ્લેક્ટ કરતા હોઈએ છીએ કે ઊંઘથી શું થાય, મારે તો લાડવા ખાઉં તો મારું શુગર વધે ને, પણ એવું નથી હોતું. ઊંઘ પ્રોપર ના હોય તો પણ શુગરમાં ફ્લક્ચ્યુએશન આવતું હોય છે.
સાહેબ, એવું કહેવાય છે કે ભય વગર પ્રીતિ થતી નથી, એટલે કોઈ જ્યારે લોકોને બીવડાવે કે તો જ લોકો સિરિયસ થઈ જાય છે.
હા,
તો ડાયાબિટીસ તમે જેમ કીધું કે લક્ષણ ડાયરેક્ટ દેખાતા નથી, પણ દર્શકોને થોડું બતાવવું બી પડશે, ભલે આ એક ભયની ભાષા હોય, પરંતુ સાહેબ જો ડાયાબિટીસ વધી જાય અને જો ધ્યાન ના આપવામાં આવે તો શું શું થઈ શકે?
જે મેં આગળ વાત કરી ને એ પ્રમાણે એક તો ટાઈપ 2 ડાયાબિટીસ, જે મોટી ઉંમરમાં ડાયાબિટીસ થાય એને ટાઈપ 2 ડાયાબિટીસ કહેવાય, જે અત્યારે આપણે કોમનલી જોતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો અજ્ઞાનતાના અભાવે એનું નિદાન વહેલા નથી થતું. નિદાન વહેલા ના થાય કારણ કે આપણે રેગ્યુલર ચેકઅપ નથી કરાવતા. એ ચેકઅપ કરાવવા જઈએ ને ત્યારે ઓલરેડી બોડીમાં ડાયાબિટીસ ડેવલપ થઈ ચૂક્યો હોય છે ઘણા વખતથી, અને એના પછી તમારું નિદાન થાય છે. તો અત્યારનું સાયન્સ એવું કહે છે અને જે રિસર્ચ થયેલું છે એવું કહે છે કે ડાયાબિટીસનું જ્યારે નિદાન થાય ને એ વખતે 50% પેશન્ટોમાં કોઈને કોઈ કોમ્પ્લિકેશન ઓલરેડી થઈ ગઈ હોય છે. તો કોમ્પ્લિકેશન શું હોય? તો આજની તારીખમાં જોવા જઈએ તો યંગ એજમાં, એટલે કે લેસ દેન 50 યર્સમાં, 50 વર્ષથી ઓછી ઉંમરમાં અંધાપો આવવાનું સૌથી મુખ્ય કારણ હોય ને તો એ છે ડાયાબિટીસ. તો અંધાપો આવી શકે. બીજું છે પગ કપાવવાનું. કદાચ આપણે વાત કરતા જેટલો સમય થયો એટલા સમયમાં કદાચ 40-50 લોકોના પગ કપાઈ ગયા હશે ડાયાબિટીસના લીધે ભારતમાં કે દુનિયામાં. તો દુનિયાનો એક આંકડો છે કે દર અડધી મિનિટે ડાયાબિટીસના લીધે કોઈ એક પગ કપાય છે. એટલે તમે સમજી શકો છો કે પગ કપાવવાનું જોખમ કેટલું મોટું છે. સામાન્ય માણસ કરતાં ડાયાબિટીસવાળા પેશન્ટમાં પગ કપાવવાનું જોખમ 20 ગણું વધી જાય છે. એવી રીતે જ હાર્ટ એટેક આવો કે લકવો પડો, આનું જોખમ ડાયાબિટીસવાળા પેશન્ટમાં સામાન્ય માણસ કરતાં 3થી 4 ગણું વધારે છે. અને ડાયાબિટીસવાળા પેશન્ટમાં જો મૃત્યુ થાય તો એનું મુખ્ય કારણ હોય છે એટેક આવો કે તો લકવો પડવો. એટલે આ પણ છે, આંખ જાય, પગ કપાય, લકવો પડે, કિડની ફેલ થાય. યંગ એજમાં કિડની ફેલ થવાનું મુખ્ય કારણ છે ડાયાબિટીસ, અને ડાયાબિટીસના લીધે કિડની ફેલ થવાનું જોખમ 17 ગણું વધી જાય છે. એટલે ઘણા લોકો એવું માનતા હોય છે કે મારું શુગર વધારે છે પણ મને તકલીફ નથી, એ તકલીફ આજકાલમાં નથી દેખાવાની. તમારું શુગર કંટ્રોલમાં નથી તો એની સામાન્યમાં સામાન્ય અસર પણ રોજે રોજ ચાલુ જ છે. અને એ અસર ક્યારે દેખાશે? જેમાં આપણે કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય. આમાં 0.001% રોજનું એડ થતું હોય તો ક્યારેક તો 1%, ક્યારેક તો 50%, ક્યારેક તો 100% થશે. મુશ્કેલી શું છે કે બોડી ભગવાને એટલું સરસ બનાવ્યું છે ને કે જલ્દી તકલીફ આપતું નથી. જેમ તમને આંખમાં દેખાતું ઓછું થશે ત્યારે તમે દોડવા જશો કે મને આંખમાં અત્યારે તો સારું દેખાય છે, પણ ડાયાબિટીસમાં અસર આંખના પડદામાં થાય, અને પડદામાં અસર થાય ત્યારે શરૂઆતમાં તો તમને સારું દેખાતું હોય, પછી ધીરે ધીરે એની અસર વધતી જાય ત્યારે જ તમને તકલીફ પડે. એ રીતે પગમાં સામાન્ય બળતરા થાય તો આપણે એવું માની લઈએ કે આ તો સામાન્ય બળતરા છે, ઠંડો બરફ લગાવી દઈએ, સામાન્ય પગ દુખતા હોય, પણ એ નુકસાનની શરૂઆત છે, આપણે એને ગણકારતા નથી. અને ના ગણકારીએ તો પછી આગળ એનું તકલીફો વધતી જાય અને પછી ક્યારેક ગેંગ્રીન થાય અને પગ કપાવવો પડે, એટેક આવે, લકવો પડે. લોકો એવું કહે છે મને 2021માં સાહેબ એટેક આવ્યો હતો, પણ 2021માં જે દિવસે ખબર પડી એ દિવસે એટેક આવ્યો હોતું નથી. એ દિવસે 100% બ્લોકેજ થયું, પણ બ્લોકેજની શરૂઆત કદાચ 5-10 વર્ષ પહેલાં થઈ ગઈ હશે. એ ક્યારે થઈ હોય? જ્યારે તમે શુગર કંટ્રોલ નથી રાખ્યું, બીપી કંટ્રોલ નથી રાખ્યું, કોલેસ્ટ્રોલ કંટ્રોલ નથી રાખ્યું. તો આ બધા ફેક્ટર છે કે એક પછી એક પછી એક બધા એડ થતા જાય છે. તો આના માટે તમારા માટે એક સામાન્ય સલાહ એવી છે કે જેટલા પણ લોકોને ડાયાબિટીસ છે એને ગંભીરતાથી લઈએ, ડાયાબિટીસને ગંભીર થવા ના દઈએ, પણ ડાયાબિટીસને ગંભીરતાથી લઈએ કે એને સારી રીતે કંટ્રોલ કરી. તમારા જે પણ ડૉક્ટરને તમે બતાવતા હોય, ફિઝિશિયન હોય, તમારા રૂટીન ફેમિલી ડૉક્ટર હોય, ડાયાબિટીસ સ્પેશિયાલિસ્ટ હોય, એન્ડોક્રાઇનોલોજીસ્ટ હોય, એને તમે રેગ્યુલર બતાવતા રહો. ડાયાબિટીસમાં 3 સામાન્ય નિયમ છે: નિયમિત દવા ખાવી, નિયમિત રિપોર્ટ કરવા અને નિયમિત ડૉક્ટરને મળવું. આ ત્રીજી વસ્તુ ચૂકાઈ જાય છે. તો મને કોઈ તકલીફ નથી, મારે શું કરવા ડૉક્ટરને મળવું જોઈએ, મારે શું કરવા રિપોર્ટ કરવા જોઈએ? અને ઘણા લોકો એવું પણ કહેતા હોય છે મારા રિપોર્ટ નોર્મલ આવે તો દવા બંધ કરી દઉં. તો આ ક્યારેય નહીં કરવું. અને નિયમિત રિપોર્ટ કરવામાં ડાયાબિટીસના પેશન્ટોની એક સામાન્ય ભૂલ થતી હોય છે કે એ લોકો ફક્ત ને ફક્ત શુગરના રિપોર્ટ જ કરાવે, પણ ડાયાબિટીસની અસર શરીરમાં થઈ કે નહીં એ જોવા માટે આપણે અલગ અલગ સિસ્ટમના બધા રિપોર્ટો પણ કરવા જોઈએ. કિડનીના રિપોર્ટ, આંખના રિપોર્ટ, પગના રિપોર્ટ, હૃદયના રિપોર્ટ વર્ષે એક વખત કરવા જોઈએ. જેમ આપણે દરેક ગુજરાતીની આદત છે કે દર વર્ષે એકવાર ઘરમાં દિવાળી કામ કાઢીએ. રોજ સાફ સફાઈ થાય છે, પણ ઘરના ખૂણે ખાંચા સાફ કરવા માટે આપણે દિવાળી કામ કાઢીએ તો આ શરીરનું દિવાળી કામ ક્યારે કાઢીએ છીએ? એ તો કરતા જ નથી. તો વર્ષે એક વખત શરીરના દરેક અંગોનું ચેકઅપ થઈ જાય એ જરૂરી છે. અને ખાસ ડાયાબિટીસવાળા પેશન્ટમાં જ્યારે ડાયાબિટીસની અસર કદાચ શરીરમાં થઈ શકતી હોય અને વહેલા એની નિદાન થઈ જાય તો આપણે દરેક અંગને બચાવતું બગડતું બચાવી પણ શકીએ છીએ. તો ચેકઅપ પણ કરવું જરૂરી છે. તો એના માટે પણ તમે તમારા ડૉક્ટરને મળી શકો ને એને પૂછી શકો કે મારે મારા બીજા અંગોના ચેકઅપ કયા કયા કરાવવા જોઈએ, કેટલા સમયાંતરે કરાવવા જોઈએ. દરેક વ્યક્તિ માટે એ સમયાંતર અલગ અલગ હોઈ શકે, પણ એટલીસ્ટ વર્ષે એક વખત આ ચેકઅપ કરાવીએ તો આનાથી બચી શકાય. બાકી ડાયાબિટીસથી મોટો શત્રુ કોઈ નથી. જો તમે એને નહીં ગણકારો તો એ તમને નહીં ગણકારે અને દરેકે દરેક અંગ બગાડી શકે છે.
સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા ડૉક્ટર સુનિલ, જેઓ ડાયાબિટીસ વિશેષજ્ઞ છે અને આજે તેમને જે માહિતી આપી છે અને ડાયાબિટીસ પ્રત્યે તમને જાગૃત કેવી રીતે થવાનું છે, સાથે સાથે બચી કેવી રીતે શકો છો અને ડાયાબિટીસ થઈ જાય તો કેટલું ગંભીર બની શકે છે એનું પરિણામ, આ તમામ વસ્તુની માહિતી તેમને આપી છે. ડાયાબિટીસ વિશે આ ચર્ચા તમને કેવી લાગી? આવી જ અન્ય ચર્ચાઓ સાથે ફરી મળીશું. આજ માટે બસ આટલું જ.